જય શ્રી કૃષ્ણ મિત્રો, તમને થશે કે આ વળી શું છે? આ છે કોકમનો મોહિતો. આપણે તેને બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એની માટે મેં પચાસ ગ્રામ જેટલા કોકમ લીધેલા છે, જે તમે બજારમાં સરળતાથી મળી જાય છે, અને એની સાથે એક વાટકી ખાંડ લીધેલી છે. આમ જોઈએ તો એક વાટકી કોકમ થાય અને એક વાટકી ખાંડ થાય. હવે આપણે આ કોકમ છે એ થોડા કડક વધારે હોય છે, એટલે એને હુંફાળા પાણીમાં, ગરમ પાણીમાં આપણે બે કલાક પલાળી અને સાઈડે રવા દઈશું ઢાંકીને, કે જેથી કરીને એકદમ સોફ્ટ થઈ જાય એની માટે છે. આ આપણે બનાવીશું આજે સિરપ, એનાથી આપણે કોકમનો મોહિતો તો બનાવવાની રેસીપી હું તમને કહું છું જ, પણ એમાંથી તમે કોકમનું શરબત પણ સરળતાથી બનાવી શકો છો. જો તમે જોઈ શકો છો, બે કલાક થઈ ગયા છે તો આપણા કોકમ કેવા બધા ઉપર આવી ગયા છે, એટલે આપણા કોકમ સોફ્ટ થઈ ગયા છે, આના પરથી ખબર પડે આપણને. હવે આપણે સિરપ રેડી કરીએ. એની માટે જે મેં એક વાટકી ખાંડ લીધી હતી એટલું જ એક વાટકી આપણે પાણી એડ કરીએ છીએ એમાં. જો તમને કદાચ ગળપણ વધારે જોઈતું હોય તો તમે એકની ઉપર થોડીક ખાંડ લઈ શકો, એક વાટકી ઉપર એવી રીતે એડ કરી લેવાનું છે આપણે. અને હવે આપણે એને ગેસ પર ચડાવી દેવાનું છે. ખાંડ ઓગળે ત્યાં સુધી થવા દેવાનું છે. અહીંયા આપણે પાકી ચાસણી કોઈ જાતની બનાવવાની નથી, સિરપ જ બનાવવાનો છે એટલા માટે. હવે એને ખાંડ ઓગળે અને જે આપણા કોકમ સોફ્ટ થયા હતા એની મેં જો આ રીતે પ્યોરી કરી લીધેલી છે. પાણી સાથે જ મેં એની પેસ્ટ બનાવી લીધેલી છે. આપણા પલળીને સોફ્ટ થયા હતા એટલે એની સરળતાથી પેસ્ટ બની જાય છે આ રીતે. હવે આપણે આ બંનેને ઉકળવા દેવાનું છે. ક્યાં સુધી ઉકળવાનું છે એવું પૂછશો તો હું તમને કહીશ કે આપણે આને થીક થાય ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. હવે એને આ રીતે હલાવતા રહેવાનું છે અને ઉકળતા રહેવાનું છે. અને એની સાથે સાથે આપણે બીજા મસાલા પણ જોડે જોડે કરી લઈએ. આમાં એકદમ જલ્દી ચડી જશે અને થતાં પણ વાર નથી લાગતી. હવે આપણે અહીંયા આગળ એક લીંબુનો રસ એડ કરીશું, કે જેથી કરીને આપણી જે ખાંડ છે તેને પેલું તમે ફ્રોઝન કરો એને તો એમાં ખાંડની એ ના રહે, ટુકડા ના રહી જાય એટલા માટે. સંચળ છે, જીરું પાવડર છે અને આદું મેં આ રીતે ટુકડા ઝીણા કરીને લીધું છે. તમે ઈચ્છો તો છીણીને પણ લઈ શકો છો, પણ છીણીને લેશો ને તો એનો ટેસ્ટ બહુ એન્હાન્સ થશે, એટલે મેં ટુકડા કરીને લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું આપણે એડ કરીશું અને એકદમ પિંચ જેટલો મરી પાવડર એડ કરીએ છીએ. હવે આપણે આ બધા મસાલા થઈ ગયા છે, એને પ્રોપરલી ઉકળવા દેવાનું છે. ઉકળીને અડધું થઈ જાય અને તમે જોઈ શકો છો કેટલું ગાઢું થઈ ગયું છે. આનાથી પણ વધારે ઘાટું થવા દેવાનું છે. એટલું થાય ત્યાં સુધી આપણે એને ઉકળવા જ દેવાનું છે. જો તમે જોઈ શકો છો ને, સરસ જાડું થઈ ગયું છે. હવે આપણે એને ઠંડુ પડવા દઈએ છીએ. આપણો સિરપ આ ઠંડો થઈને રેડી થઈ જાય એટલે આપણે એને ગાળી લઈશું, કારણ કે આદુની કતરણ હતી, પછી અંદર મરીના કોઈક એ રહી જાય પાર્ટિકલ્સ, તો એના લીધે આપણે એને ગાળી લેવાનું છે. આપણું ગાળીને સિરપ રેડી છે. આ સિરપને તમે ફ્રીઝમાં સ્ટોર કરો તો બે ત્રણ મહિના સુધી તો કોઈ જ વાંધો નથી આવતો. તો હવે આ જ સિરપનો યુઝ કરીને આપણે મોહિતો બનાવીશું અને આને તમે પાણીમાં બરફ સાથે એડ કરો તો સિમ્પલી કોકમનું શરબત પણ બની શકે. મોહિતો બનાવવા માટે મેં જો અહીંયા આગળ આ રીતે લીંબુના ત્રણેક પીસ લીધા છે, નાના નાના, તમે જોઈ શકો છો એ રીતે. લગભગ દસેક ફુદીનાના પાન લીધેલા છે.
અને એને આપણે એકદમ પાર્શિયલ ક્રશ કરી લેવાનું છે. આ રીતે વેલણ હોય તો વેલણ ઘરમાં, કાં તો આવું કોઈ લાકડાનું હોય તો એનાથી તમે હલકા હાથે એને ટેપ કરી અને એને ક્રશ કરી લેવાનું છે, કે જેથી કરીને એની એકદમ ફ્રેશ ફ્રેગ્રન્સ આવે તો બહુ જ સરસ લાગે છે. હવે આપણે એમાં જે સિરપ બનાવ્યો છે એ જો તમે જોઈ શકો છો ને કેટલો જાડો થઈ ગયો છે. આટલો જાડો થાય ત્યારે સુધીનો આપણે થવા દેવાનો છે એને. આ ઠંડો થઈને આટલો જાડો થયેલો છે. હવે આપણે એમાં બરફ નાખીશું. આઈસ ક્યુબ લગભગ પાંચથી છ નંગ આઈસ ક્યુબ એડ કરીશું અને બજારમાં જે આપણને સાદી સોડા આ રીતે મળતી હોય છે એ લેવાની છે, એને એડ કરીશું આપણે. આવું ડ્રિંક જો ઉનાળાની બળબડતી ગરમીમાં મળી જાય તો તો પીવાની ખૂબ જ મજા આવતી હોય છે. નાના મોટા બધાને જ ભાવે અને અત્યારની જનરેશન તો આ પીને બહુ જ ખુશ થઈ જતી હોય. તમે મેરેજમાં ને એમાં જતા હોય તો તમને ત્યાં મોહિતો ને બધું મળતું હોય છે પ્રસંગમાં, તો આપણો આ મોહિતો એકદમ રેડી છે અને જે સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો મિત્રો. તો આવીને આવી જ નવી રેસીપી હું તમારા માટે ટ્રાય કરતી રહું અને તમને મોકલતી રહું. તો જો ચાલો મિત્રો, પીવા માટે આપણો એકદમ સરસ રિફ્રેશિંગ મોહિતો રેડી છે. Thank you for watching.